ઘરમાં કોઈ શાકભાજી ન હોય તો પાંચ મિનિટમાં શાક બનીને તૈયાર થઈ જાય છે. તો સૌપ્રથમ અહીંયા દહીં લીધું છે અડધો કપ. દહીંની અંદર આપણે રેગ્યુલર મસાલા કરી દઈશું, હળદર, લાલ મરચું, કશ્મીરી મરચું, ધાણા જીરું અને દહીંની સાથે સરસ એવું મિક્સ કરી દેવાનું છે અને ગ્રેવી બનાવી લઈશું. જો તમારી પાસે દહીં ન હોય તો તમે છાશ અથવા તો પાણીમાં વઘાર પણ કરીને આ ટેસ્ટી એવું પાઉંભાજીની ટક્કર મારે એવું શાક બનાવીને તૈયાર કરી શકો છો. અહીંયા એક પેન રાખી દીધું છે. પેનની અંદર ત્રણ ચમચી જેટલું તેલ નાખી દઈશું. તેલ ગરમ થાય એટલે આપણે એની અંદર રાઈ નાખી, જીરું નાખી દઈશું અને મીઠા લીમડાના પાન નાખી દઈશું. લસણની પસંદ હોય તો લસણની પેસ્ટ પણ નાખી શકાય છે. હિંગ નાખી દઈશું અને આપણે એની અંદર જે આદુની પેસ્ટ, મરચાંની પેસ્ટ જે પણ અમે કરી હોય એ નાખી શકાય. મેં ગ્રેટ કરેલું આદું નાખ્યું છે અને એક મોટું મોટું ટમેટું છે એ સમારીને નાખી દીધું છે. તમને ડુંગળી પસંદ હોય તો તમારે પહેલાં ડુંગળી નાખી દેવાની. ડુંગળી સુતરાઈ જાય ત્યાર પછી તમારે ટમેટાનો ઉપયોગ કરવાનો છે. હવે ટમેટું ફટાફટ કૂક થઈ જાય એટલા માટે આપણે લસણ એની અંદર મીઠું નાખી દઈશું અને મિક્સ કરી અને એને કવર કરી બે મિનિટ માટે પકાવી દઈશું. ટમેટાં થોડાક કૂક થઈ જાય ત્યાર પછી આપણે એની અંદર ટમેટાં દહીંની જે આપણે પેસ્ટ બનાવીને તૈયાર કરી છે મસાલાવાળી એ નાખી દેવાની છે. દહીંની પેસ્ટ નાખો ત્યારે ગેસની ફ્લેમ લો કરી દેવાની અને ફટાફટ એક એક ડાયરેક્શનમાં કન્ટિન્યુઅસલી આપણે એને ચલાવી દેવાનું છે. ત્યાર પછી ગેસની ફ્લેમ છે એ વધારી દેવાની છે, મીડિયમ કરી દેવાની છે. તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે હંમેશા ચલાવીને પકાવી દઈશું. ત્યાર પછી એની અંદર ગ્રેવી માટે દોઢ કપ વાટકી જેટલું પાણી નાખીશું, જેમાં દહીંનો મસાલો આપણે ભર્યો હતો દહીં કરેલો એ જ. હવે આપણે એને કવર કરી દઈશું ને એક ઉભરો આવવા દઈશું. ત્યાં સુધીમાં અહીંયા જોશો તો તમે ફટાફટ બની જતું શાક, કોઈ પણ શાક ન હોય તો પણ આ શાક બનીને તૈયાર થઈ જાય છે. એવું ચવાણાનું ખાટું મીઠું મસ્ત પાઉંભાજીની ટક્કર મારે એવું શાક બનીને તૈયાર થઈ જશે. હવે અહીંયા બે મરચાં છે કાપી દીધા છે ફટાફટ અને એને પણ નાખી દઈશું. તો અહીંયા ચવાણું છે એક કપ જેટલું છે એ નાખીને મિક્સ કરી દઈશું, કવર કરી બે મિનિટ માથે રાખીશું. ત્યાર પછી ખોલી અને સમારેલા મરચાં નાખી ફરી બેથી ત્રણ મિનિટ મીડિયમ ફ્લેમ ઉપર કૂક કરી દેવાનું છે. તો કોઈ પણ શાક ન હોય અથવા તો ક્યારેક મહેમાન આવી જાય અને શાક ઘટે તો તમે પાંચ જ મિનિટમાં તૈયાર કરીને રેડી કરી શકો છો આ શાક અને બહુ જ સરસ એવું તૈયાર છે. રોટલી બનાવવાનો ટાઈમ ન હોય તો તમે બ્રેડ અથવા તો પાઉં સાથે પણ શાકને ખાઈ શકો છો. તો તૈયાર થઈ ગયું છે આપણું એ નવું જ શાક, એકદમ ચટાકેદાર પાઉંભાજીને ટક્કર મારે એવું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તમને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર કરજો અને નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. Bye bye.